બાપુ ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ બાપુ, ઓમ નમો.
તો મિત્રો, અત્યારે આપણે અહીંયા આવ્યા છે જાફરાબાદ તાલુકાના ટીંબી ગામની બાજુમાં ભૂતળા દાદાનું મંદિર છે, સોંદરડા રોડ ઉપર ગણાય ને બાપુ?
હા, સોંદરડા રોડ, સોંદરડા રોડ.
બાપુ, તમે અત્યાર સુધીમાં જેટલા લોકોના પગની દવા કરી, તેલ બનાવ્યું છે, તેલ બનાવ્યું, એમાં ઘણા બધાને રિઝલ્ટો મળ્યા છે.
હા, હર કોઈ દવા ગમે. હા હા હા
બાપુ, અત્યારે લોકોના પગના દુખાવો બહુ જ છે, લગભગ સાઠ ટકા અત્યારે પગના દુખાવા છે અને લોકોએ લાખોના ખર્ચ કર્યા તોય પગના દુખાવા મટ્યા નથી, પરંતુ અત્યારે તમારી દવાથી ઘણાના પગની દવા મટી ગઈ.
હા, અતિશય. હા, બસ એ બાપુ છે ને. હા
તો બાપુ, આ જે દવા તમે કેટલા સમયથી કરો છો?
હા, ઘણા ને. હું લગભગ એમ માનો ને કે સત્તર અઢાર વર્ષથી કરું છું.
બરાબર છે.
સત્તર અઢાર વર્ષથી હું મને અહીં બાપુ વસ્તુ લાવી દે, હું કહું અને હું બનાવી દઉં.
હા
આપણે કાંઈ લેતા નથી.
હા
જેને શ્રદ્ધા હોય આવે બાપુ, આપણે તો બીજું કાંઈ નહીં. બાકી શ્રદ્ધા ન હોય દવાખાને આવી જાય. આ તો શ્રદ્ધા એને મટાડી દે આ દાદો. અને અહીંયા તો અમારે લાખો કાયમ આખો દીમાં મારે દસ પંદર દસ પંદર આવ્યા જ કરે ને હજી ક્યાંય એવું રિઝલ્ટ નથી કે કોઈ વસ્તુ મારે સારી નથી.
બા
ગમે દર્દ હોય ને, આગળ જો તમે આવ્યા તે બેઠા હતા, આગળ જ ગયા દવા લે.
હમ તમે બાપુ અહીં આવો, અહીં આવો, એટલે ચોખ્ખા આવો તમે.
હા,
બસ, ફોટો આવે તમે રેડી.
એટલે
બાપુએ બહુ એક સરસ મજાની વાત કરી કે અમે લેતા નથી. માણસોની તમને વાત કરું તો મેં નજરે જોયેલા છે. દવા બાપુ લખી દે વસ્તુ, એ બસો અઢીસો ત્રણસોની વસ્તુ લઈ આવે, બાપુ પોતાનો ગેસ બગાડે, મિક્સરમાં બધી દવાઓ દળે, ગેસ બગાડે, તેલ ગરમ કમ્પ્લીટ કરી દે, બધું નાખીને દોઢ કલાક દોઢ કલાક મહેનત કરે. માણાની માનવતા જોવો મિત્ર, વીસ રૂપિયા આપતા મેં જોયેલા છે. તમે દવાખાને જાશો, તમે કેસ કાઢશે, દવા આપશે, એમાંય મટે ને નોય મટે તો હું તમને વીસ રૂપિયામાં કેસ કાઢી દેવાના. અત્યારે મિનિમમ સો રૂપિયા કેસના લે, હાવ ઓછામાં ઓછા મિત્રો. તો મારું એમ કહેવાનું છે, સંત તો ભાઈ ના પાડે, હું કાંઈ લેતો નથી, બરાબર છે, એ સંત જ કહેવાય, પણ આપણામાં માનવતા હોવી જોઈએ કે ભાઈ માણસે દોઢ કલાક સંતે મહેનત કરી, તમને કમ્પ્લેટ દવા બનાવી દીધી, તો કમસે કમ માણસને માનવતાની દ્રષ્ટિએ સો રૂપિયા તો મૂકવા જોઈએ કે નહીં? કમસે કમ કહું છું.
નહીં બાપુ, મારે ત્યાં તો આવે તો હું બે ત્રણ વખત ચા પાવ, ટાણું હોય તો ભોજન કરાવવું.
જો બોલો,
આપણે એનું કારણ છે કોઈ પાસેથી લેતા નથી. જેને શ્રદ્ધા હોય એ કોઈ ધરે તો એ એક વાત અલગ છે. અગરબત્તીને ધૂપ ધવાડો થાય એનો. આપણે બાકી
ચા પાણી પાય જમાડે એ પણ મેં જોયેલ છે. તો મિત્રો, આપણે ક્યાંક જમીએ હોટલમાં તો સો રૂપિયા જમવાના લઈએ, બે વાર ચા પીએ તો ત્રીસ રૂપિયા ચા ના આવી જાય.
બધું ચા પાણી જમાડવાનું ને
તો માનવતા હોવી જોઈએ, માણસને મિનિમમ વિચારવું જોઈએ. યાદ રાખજો, નીતિ એવા ફળ. ભલે મહારાજ તો કહેશે જ નહીં કોઈ દી, સંત કોઈ નહીં કે ભાઈ મને આપો એમ, અને જે સંત એમ કે ને મને આપો એ સંત ન કહેવાય.
એ ખોટા માણસ.
કારણ કે બાપુ, તમે ઓલા વિજયભાઈની દવા કરી દીવવાળાની, એને કમ્પ્લેટ એને કમ્પ્લેટ સારું થઈ ગયું.
હા, એની કરી દીવવાળાની મેં બે ચાર જણાની દવા કરી દીધી. પછી ગાંધીનગર પાસે શિરોડા ગામ આવ્યું ગાંધીનગર પાસે, ત્યાંથી પાંચસો આવ્યા હતા, પોર લઈ ગયા હતા.
હા હા હા,
તો ઓણ એ બધા બીજાના દરદ થયા. તો કે આ આપણું તો બાપુ એવું છે કે દેશી દવા છે, નાબૂદ થઈ જાય, ધીરે ધીરે થાય. અને માથાના વાળમાં તો હું નવરો જ નથી રહેતો. માથાના વાળ જે પણ લોકોના ખરતા હોય એને આપણે અરીઠા, બકરાનું દૂધ અને દૂધી લાવી દે એટલે આપણે એને હાઈ ક્લાસ કરી દેવાના એમ.
માથાના કાળા વાળ થાય એમ.
હા, કાળા વાળ થઈ જાય એમ, વાળ સફેદ હોય થઈ જાય, ખરતા હોય એ માટે સારું આમ.
કારણ કે મિત્રો પંદરથી સત્તર જણા તો મેં હું ખુદ મેં અહીંયા મોકલેલ છે, સત્તરે સત્તર જણાના રિઝલ્ટ આવ્યા. પંદરમાંથી એવું નથી કે સત્તરમાંથી ખોળ ના જાય, સત્તરે સત્તરના રિઝલ્ટ આવ્યા છે જે હાલ એને સારું થઈ જાય.
હમ આપણે ગમે, આપણી પાસે તો શ્રદ્ધા હોવી જોઈએ. મારી પાસે દવા નથી, દુવા છે દાદાની. દાદો કરે આ બધાને સારું. હું તો કાંઈ ખાલી બનાવી દઉં, તમે લઈ આવો એ વસ્તુ બનાવી દો અને આઈને મટી જાય. આઈને તમારે એમ થઈ જાય કે નહીં સારું છે તો જ કહેવાનું એમ. ગમે એ વસ્તુ હોય ને
હા, ઘણાને દવા અહીંયા લગાડે છે અને મિત્રો લોકો બોલે જ છે કે હારું બાપુ રાહત દેખાય. એક જ વાર દવા લગાડે છે કે ભાઈ લગાડી લે દવા તું, કલાક પછી કે તાળું રાહત થોડીક દેખાય બાપુ. અને મિત્રો પાંચ દિવસ દવા લગાડો ને એટલે કમ્પ્લીટ તમારો પગનો દુખાવો મટી જાય.
પછી જિંદગીમાં થાય નહીં.
પછી પાછું એ દવાઓ મેં તો ઘણી જગ્યાએ જોયું, અમારે વિજય અહીં દવા કરાવવા આવ્યો હતો, મારો પત્રકાર છે, તો અહીંયા આડોશ પાડોશમાં દીધું, તે આડોશ પાડોશને ત્રણ જણાને સારું થઈ ગયું. બોલો.
હા, અહીંયા આવે ને કે આવે બે દીએ ત્રણ દીએ આવે જ કોકનું કોક કોકનું કોક એ બાજુનું તેલ લેવા આવે.
એટલે ખાસ પગના દુખાવા માટે તમે સુરેશગીરી બાપુની મુલાકાત કરો. પણ મેં કીધું એ માનવતા રાખી, કારણ કે અત્યારે લોકોમાં માનવતા નથી. આપણે વિચારવું કે ભાઈ દવામાં દવાખાને કેમ રૂપિયા એક ખાલી પગના દવાખાને તમે જાઓ એટલે એક હજાર વયો જશે. બોલો, એમાંય મટે નોય મટે, એમાંય કિડનીને તમારી પથારી ફેરવી નાખે, કારણ કે બહુ દવા તમે પીવો એટલે કિડની ખરાબ થાય.
હા,
આ તો જે બાપુ આયુર્વેદિક દવા બનાવે છે એ વનસ્પતિની દવાઓ હોય છે,
વનસ્પતિની હા તમારી સામે જ બનાવી દેવાની. આપણે તમે લાવો એ બનાવી દેવાની. કવાના લાંબા છે, બીજોરું છે, મારી પાસે એવી વસ્તુ બધી લાવો. મેથીની ભાજી છે, પાલકની ભાજી છે, એ બધી વસ્તુ લાવો તમે. સફેદ રતાળું છે, ગમે એ દર્દ હોય હું મટાડી દઉં. અને દુખાવો હોય તો લસણ લાવો, કપૂર લાવો, અજમેરના ફૂલ લાવો, તજ લાવો, એ બધું લાવો એટલે હું આ તેલ બનાવી દઉં. અને મયત ઊભું થઈને ભાગવા મળે તો જ બકે એમ.
એટલું બાપુ કામ કરે છે. અને અમે રાજકોટથી ઠેઠ અહીંયા અવારનવાર ઇન્ટરવ્યૂ લેવા આવતા હોય, અમારા પત્રકારો ઘણા બધા આવેલા છે અને ઘણાને સારું થઈ ગયું છે. કારણ કે સ્વાર્થ અને પરમાર્થ વિડીયો બનાવવાનો હેતુ શું છે કે અત્યારે લોકો બહુ દુઃખી છે, પગના દુખાવા છે, તો લોકોને ખ્યાલ આવે કે ભાઈ અહીંયા આ રીતે થાય છે. તો બાપુ અહીંયા કોઈને આવવું હોય તો એનું પાકું એડ્રેસ શું? ઘણા બધા મને કોમેન્ટમાં કહેતા હોય બાપુ એડ્રેસ.
પાક એનું કારણ છે કે હોંદડા રોડ કહેવાનું, ટીંબી પોલીસ ચોકીની પાસે ઉતરી જવાનું ચોકડીએ, અને હોંદડા રોડે જવું એટલે આપણું રોડ ઉપર જ આશ્રમ છે.
હા,
ભૂતળા દાદા જવું એટલે બતાડે કે હું ખારી પાટવાળા ભૂતળા દાદા ક્યાં, એટલે નાનું છોકરું બતાડે કે આયા.
બરાબર. સુરેશગીરી બાપુ.
હા, સુરેશગીરી બાપુ પેટ્રોલ પંપે પૂછી લ્યો એટલે તરત કે હા બાપુ જો સામે દવા બંધ.
મિત્ર, અહીંયા ચારે બાજુ તમે નીકળશો એટલે ધ્વજાઓ હશે. ભૂતળા દાદાનું મંદિર છે. કોઈ પણ તકલીફ હોય મિત્ર તો તમે અહીંયા આવો, એકવાર મુલાકાત કરો અને તમને એમ લાગે કે નહીં બરાબર છે તો તમે દવાઈ કરાવજો, તમને રિઝલ્ટ મળશે સો ટકા.
ના, એ તમારે જેટલું બનાવવું હોય દુખાવાનું તેલ સો ગ્રામ, પાંચસો ગ્રામ, અઢીસો ગ્રામ.
હા,
અને હું તો કહું તમને વધે એ કોઈને હા તમારે સારું થઈ જાય, કોઈ બીને બીજાને આપવું હોય, પાંચ હાથમાં સારું થાય તો સારું એમ.
કારણ કે પત્રકાર મિત્ર સો ટકા હોય તો જ આપે. પત્રકાર કોઈ દી ખોટું આપતા નથી. ખોટું કોઈ કરતા તેને પત્રકાર ખુલ્લું કરે. અમે રહ્યા પત્રકારો, સો ટકા રિઝલ્ટ મળે તો જ અમે આ ન્યૂઝ આપતા હોય છે. બાપુ ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ. આપણે તો બાપુ લાખો આવે માણસો, લાખો શ્રદ્ધા હોય આવે, બાકી બાકીના દવાખાને વહી જાવ. હું તો મોઢે કહી દઉં, મારે કોઈ તમારી વસ્તુ જોતી નહીં.
હા, સંતોને એવું જ હોય એમ.
એ દાદાની દયા, બસ જય ભગવાન. એને સારું થાય એટલે આપણે વાહ વાહ જેવું જોઈએ. આપણે.